કેમ કે પાંચ મિનિટમાં બની જાય એવી સેવ બનાવવાના છે. આખા ઘરની ખાઈ ગયા. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી આવનું સારું કરે ને બધાને હાજર નિર્વાહ રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણા તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને હવાર હવારમાં તો જો અટાણે શેકેલ્યો કેવી આ નાનું એવું બસું છે એક, જો અહીં છે ને આ નાનું એવું બસું છે ને, તો હજી હું હરખું ઉડી નહીં શીખતું એમ. નાના નાના બસા છે જો હજી કેટલું જો ના હરખું ઉડી નહીં તો હાવ નાનું એવું જરાક એવું મેન ઉડવા શીખ્યું. આજે જોઈશ તો ભાડું છે. અને અટાણમાં જો સરસ મજાના આમ વાદળા થઈ ગયા છે થોડા થોડા, અને સંદીપ વૈયા ગયા છે, હા વાડીએ વૈયા ગયા છે. અને અટાણમાં જો મારા બાવે છે ને આજ ઘંટલો લીધો છે, કેમ કે ઘંટલામાં છે ને આજ બાજરો દળવાનો તો દળાઈ જ જાહે, કેમ કે અમારા પતિકભાઈ આવી ગયા. જો બધાને બેહાડ દીધા હવે, પૂજાબેન આવી ગયા હવે. દાંત હું કાઢે, દાંત હું કાઢે, કઈ દડા હયા હું જો બેન ભાઈ કામ કરે. એ એ એ એ વાગી જાહે. બે ભાઈ બેન ભાઈ હરખા છે આ. પૂજા પકડવા દે, એકલાને ફેરવવા દે તો ફેરવાસ કે નહીં? એકલાને જોવા દે તો ફેરવે તો એ ઊંધું, એ ઊંધું. વાહ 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 વાહ. મારા બા જો બનાવે છે ભેહાટું મેથી પાક ખબર જો એને ખબર પડી ગઈ કે હવે મને દેવાનું છે. જો કાપુજી હવે એ વળ ખાહે, જ્યાં સુધી નહીં દઈ ને ત્યાં સુધી. ને મારા બા બનાવી નાખ બધું તેલમાં નાખી દીધું ને. હવે આવું તેલ વાળું દઈ દેવાનું ખાવા. લાવ્યા છે ગુલ્ફી અને ખાટલો ઢાળ્યો અહીંયા કા. તમને ભાવે ગુલ્ફી? એવું છે, મને તો ને ભાવતી. હમ હે ઓય બાપા, આ આ હું મીસુ બીસુ. હા ગુલ્ફી ખાય આમ જો ગુલ્ફી ખાય. તો ફેમિલી એટલે જો સરસ મજાની ગુલ્ફી લેવા છે, તો આવો બધે તમે ગુલ્ફી ખાવા. બેન લેતો કાગળ તો હરખું કર. એ હા મારા ગોળ છે, તારે સરસ છે. જો બે અલગ અલગ છે, સેમ મસ્ત ને જો ડ્રાય ફ્રૂટ નાખેલું છે મસ્ત મજાનું. તો આવી કાંઈક ગુલ્ફી છે તો મસ્ત મજાની, તો આવો ખાવા કા. હમ
પૂરી થઈ ગઈ માં, પૂરી થઈ ગઈ. લે
મસ્ત છે
હવે
ગુલ્ફી ખાવાની મજા આવે કા.
હવે જા પોઈન્ટ પાસે વળકો ભરી લે.
હું ખાવી લ્યો, લઈ લ્યો લ્યો.
એ લે આખી લઈ. એ આખી ની ભાઈ, વડકો ભરવા દે.
<laughs> તો ફેમિલી ગુલ્ફી ખાતા ખાતા આ ભાઈ હવે મને ન ખાવા દીધી, એટી નાખી દીધી છે. હવે લ્યો, હવે શું કરવાનું? ના હું જોઉં હવે તો હું પૂરું થઈ ગયું કાં? એ લ્યો, જો ખીરમાં આવ્યા મારા કપડાં બગાડે છે, મારા કપડામાં વીડાડી એને પડી ગયું. કા પડી ગયું? આ શું છે પછી? હવે એને પાસે માંગે છે. તો ફેમિલી આમ આમ મેગી ઉડાડે ને તો ડાયરેક્ટ એટલે બધાને આખા ઘરની ખાઈ ગયા. અમારે બધું બજાર બા આખી આખી પડી ગઈ. હવે હવે હળી દેખાડો, હવે હળી દેખાડો.
એમાં આમીની એની પડી મારી લીધી.
એવું જ હોય કા ભાઈ? ઠંડુ તો કરવું જોઈએ ને પેટ, આ પેટ ઠંડુ તો કરવું પડે ને કા ભાઈ?
હમણાં આઈસ્ક્રીમ ખાધું ઈ
આઈસ્ક્રીમ એ ખાધું ને અમારે પતુભાઈને ખાવું તો પડે કા ભાઈ? તો ફેમિલી હવે જો બપોરા થઈ ગયા છે અને આજે અમારે છે ને sev બનાવવાની છે, એટલે અમે છે ને વણાવીથી તમને દેખાડ્યું હતું, પણ અમે કઈ રીતની બનાવી એ હું તમને આજે દેખાડું. કેમ કે અમે આ છે ને સાદી સિમ્પલ બનાવવાના છે, કેમ કે પાંચ મિનિટમાં બની જાય એવી sev બનાવવાના છે. તો હવે હાલો કઈ રીતની બનાવીએ એ તમને દેખાડીએ. અહીં જો ને મારા બા બેઠા ખાટલે અને હું જાઉં sev બનાવવા, કેમ કે બપોરા થઈ ગયા એટલે બપોરામાં શાક ને રોટલો તો એવું તો બધું બનાવી નાખેલું છે, પણ બધાને sev ખાવાની ઈચ્છા છે એમ, તો sev બનાવી. તો અહીંયા જો આપણે sev છે, અમારા પૂજાબેન તાપ કરે છે, જો કેમ તાપ કરે આજે હે. અને આ તપેલામાં મેકી દીધું છે પાણી અને એમાં છે ને થોડુંક તેલ નાખી દીધું કા બાપા થકી જા. તો પૂજાબેન જો તાપ કરે છે, જો ફૂંક મારે બ બ બ બ.
ગયો પતું.
તો આવી મેં તમને દેખાડી હતી આવા ખાજા છે, તો એને આપણે sev બનાવવાની છે. હવે તમને દેખાડીએ કઈ રીતની અમે sev બનાવી.
પાણી ઉકળી ગયું છે,
હા, પાણી ઉકળી ગયું, હવે નાખવાની છે sev.
હવે એમાં નાખવાની sev.
હા, તો ફેમિલી હવે જો નાખી દઈએ sev મસ્ત મજાને. આપણે ખાજા હોય કે નહીં તો એને આમ બટકા કરી ને નાખી દેવાનું હોય એટલે બફાઈ જાય. તો હવે બધી સેવામાં નાખી દઈએ એટલે બફાઈ જાય એમ. હા, સાદી ને સિમ્પલથી આપણે રીતે બનાવવાનું હોય, આમાં કઈ એવું કઈ ન હોય. બીજી હતી ને એક રીત છે તેલમાં બનાવવાની, એ મસ્ત મજાની બનાવવાની હોય, તો કોમેન્ટ કરજો તો એ હતા ને બનાવશું કાપુજી.
હમ
હા, તો અટાણે તો જો આ sev બનાવીએ છીએ એમ સાદી સિમ્પલ, હટે હટ આપણે ખાવું હોય ને તો આ sev બનાવી કે કાપુજી.
હમ
તો હવે આપણે આમ જો આ રીતના ખાજા નાખી દીધા, હવે હંધાઈ ખાજા નાખી દીધા છે, તો એને ઢાંકી દેવાના.
તો ફેમિલી આવી કાકા આવી રીતે અમે બનાવીએ કા પૂજાબેન?
હમ.
હજી બફાય છે, બફાવાની વાર છે. તો આ રીતની તમે બાફી, બફાવાની વાર છે. ગરમી કેટલી થાય, ઊભા તો ને એટલે ગરમી થાય કા.
ગરમી તો થાય જ ને. હમ.
એમાં એ ચૂલાનો થોડોક તાપટ લાગે ને એટલે વધારે લાગે.
હમ.
થોડુંક પેક છે. પેલા બધું ખુલ્લું હતું ફેમિલી આમાં, પણ અમે વાવાઝોડું વરસાદની વાસણ બહુ લાગતી ને એટલે પેક કરી દીધું. હવે જો સડી ગઈ, હવે ઉતારી લઈ.
હમ હવે તો ચડી જ જાય ને.
હમ તો ફેમિલી હવે જો આપણી sev બફાઈ ગઈ છે, તો એમાં નાખી દઈએ કા.
હમ.
તો આ રીતની છે ને ભાત નાખી દઈએ ને તો બધું પાણી નીજરી જાય. તો આવી કાંઈક અમારી sev બફાઈ ગઈ. તો આવી કાંઈક અમારી sev બનીને તૈયાર છે ફેમિલી. અટાણે તો જો હવે sev લઈને આવી ગયા છે હેઠે, કેમ કે અહીં પંખા હેઠ છે ને ખાવાની મજા આવે ના, તો કઈ ઊભા તો નતું, એવું બધું હતું. તમારા પતિભાઈને છે ને sev આપવાની બહુ બધી ખબર પડે. sev ખાવી? હાલો જો અહીં મેકી દીધી. તો જો આ sev છે ને બધી થાળીમાં નાખી દીધી છે. આમાં જો મોરસ નાખી છે ને આ બધામાં મોરસ નાખવાની બાકી છે. તો ફેમિલી છે ને આ sev છે ને મોરસ અને ગોળ નાખીને ખાવાની વધારે મજા આવે ને એમાંય જેને ઘી ભાવતું હોય ને તો ઘી હાથે નાખીને ખાઈ શકે. તો મને તો ઘી નથી ભાવતું એટલે હું કંઈ ઘી ખાતી નથી. તો હવે આમાં છે ને મોરસ એવું નાખવાનું હોય છે. આ રીતની મોરસ નાખી દઈએ ને એટલે મસ્ત લાગે. જો આવી રીતની કંઈક મોરસ અને sev ખાવાની મજા આવે એમ. તો આવી રીતની અમે કંઈ sev બનાવીએ છીએ. તો હાવ સાદી ને સિમ્પલ બનાવવાની હોય, કેમ કે આ sev ખાવાની વધારે મજા આવે, કેમ કે આમાં તેલ ને એવું કાંઈ ઓછું હોય એમ. તેલ વગરની હાવ સાદી ને સિમ્પલ sev ખાવાની મજા આવે છે. તો આવો બધા તમે sev ખાવા, તો મસ્ત મજાની બની ગઈ છે. તો હવે બપોરા કરી લઈએ.
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે તો અત્યારે આવી ગયા છીએ વાડીએથી અને વાડીએથી આવ્યા છીએ અને કાંટો મારવા નીકળ્યા હતા. દયા હું દયા કાંટા વગાડા શું હતો
લાકડા લઈ.
દયા અહીંયા બંતણ લે છે. ઓન તો પણ બંતણનો પાળો મારી દીધો, પણ
હા,
જ્યાં જો ને એકલા લાકડા લાકડા બધા હે દયા
પણ આપણે કેટલા જણા જોઈએ, આપણે ચૂલા આખું ચોમાસું કાઢવાનું હોય ત્યાં તો જોઈએ જ તે ને. લાકડા પણ એની માથે હાવ મોટા મોટા છે, જાડા લાકડા નાખેલા.
ઉપર ઉપરથી ખેંચવા પડે.
હમ પણ ના જાડા છે, પતળા લેવાના છે ખાલી, જાડા તો નાખેલા છે. તમે વી આવે એવું છે, તમે તો હારા રોકાણા.
હમ હા, તો ના કામ હોય ત્યાં કરવું પડે ને પછી વી આવીએ.
હમ તો ફેમિલી હવે જો થોડાક લાકડા લેવાના છે તો લઈ લઈ. સંદીપ,
હા ફેમિલી આવો બધા ચા પાણી પીવા ને વટાણા ખાવા. પેલા ચા પાણી પેલા ચા પાણી પી લઈએ ને પછી વટાણા ખાઈ. કાપુ જાવે ને તમારે ખાવા વટાણા? જો અમારે સાહેબ બી એવા લાકડા લે.
લાકડા લેવા જવા જોઈએ ને.
ચાલો ફેમિલી, બધા ચા પીવા. આપણે પી લઈએ ચા ગરમા ગરમ.
આજ તો જો આખો દિવસ સરસ મજાનો ગયો છે અને મજા પણ આવી ગઈ છે. તો બસ હવે આજનો વ્લોગ કાંઈ સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને આવી જાઓ.